દિવાળીને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ચાલુ વર્ષે પણ દિવાળી વેકેશનમાં લોકોમાં વિદેશ જવાનો ક્રેઝ સૌથી વધુ જોવા મળી રહ્યો છે. ચાલુ વર્ષે બાલી, ફુકેટ, વિયેતનામ, દુબઈ, શ્રીલંકા, સિંગાપુર, મલેશિયા જેવા સ્થળ હોટ ફેવરેટ ડેસ્ટિનેશન બન્યા છે, જ્યારે ડોમેસ્ટિક ટ્રાવેલમાં કેરળ અને દાર્જિલિંગનો ક્રેઝ જોવા મળી રહ્યો છે. પહેલગામ હુમલા બાદ કાશ્મીર તરફ પ્રવાસીઓનો ધસારો ઘટ્યો છે. વિદેશ પ્રવાસે ધસારો હોવા છતાં ઇન્ટરનેશનલ એરફેરમાં કોઈ ખાસ ફરક પડ્યો નથી, પરંતુ ડોમેસ્ટિક એરફેરના ભાવ આસમાને પહોંચી ગયા છે.
ખાસ કરીને આપણે દિવાળીની જ્યારે વાત કરીએ તો દિવાળીની અંદર ખાસ કરીને ગુજરાતીઓમાં એક ફરવા જવાનો ક્રેઝ છે અને એમાં પણ ફેમિલી અને ફ્રેન્ડ સાથે ખૂબ મોટી સંખ્યામાં લોકો બહાર ફરવા નીકળતા હોય છે. આ વખતે વાત કરીએ વિદેશ પ્રવાસની તો આ વખતે બાલી, ફુકેત, ક્રાબી, વિયેતનામ, દુબઈ, શ્રીલંકા, સિંગાપોર, મલેશિયા જેવા ડેસ્ટિનેશન હોટ ફેવરિટ છે ગુજરાતીઓના અને ખૂબ મોટી સંખ્યામાં આ વખતે ગુજરાતીઓ આ વિદેશના પ્રવાસે જઈ રહ્યા છે.